પવિત્ર શ્રાવણ માસ દરમિયાન રાજકોટ જિલ્લાના ઉપલેટા તાલુકામાં આવેલ બડા બજરંગ મંદિર ખાતે દર સોમવારે 1008 દીપ પ્રગટાવી શિવની આરાધના કરવામાં આવે છે. શ્રાવણ માસ એટલે હિન્દુ ધર્મનો પૂરા વર્ષનો આ એક પવિત્ર માસ ગણવામાં આવે છે. આ શ્રાવણ માસ દરમિયાન અનેક લોકો ઉપવાસ પણ રાખતા હોય છે અને શિવ ભક્તો શ્રાવણ માસ અથવા સોમવારનો ઉપવાસ રાખી દર સોમવારે શિવ મંદિરે પૂજા અર્ચના કરી શિવ ભગવાનની આરાધના કરતા હોય છે. ત્યારે આ પવિત્ર શ્રાવણ માસ દરમિયાન જિલ્લાના ઉપલેટા શહેરમાં બડા બજરંગ મહાદેવ મંદિર ખાતે પૂરા માસના સોમવારે વિવિધ કાર્યક્રમો અને ફરાળ પ્રસાદ પણ રાખવામાં આવે છે. તેમજ દરેક સોમવારે 1008 દીપ પ્રગટાવી ભગવાન શિવજીની આરાધના કરવામાં આવે છે, જેને લઈ આ પવિત્ર શ્રાવણ માસના છેલ્લા સોમવારે પણ બડા બજરંગ મંદિર ખાતે 1008 દીપ પ્રગટાવી વિવિધ કાર્યક્રમો અને મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં હજારો શિવભક્તો શિવ ભક્તિમાં લીન થઈ શિવ આરાધના કરી દેશ માટે રોગમુક્તિ અને વિશ્વ સહિત ભારતમાં શાંતિમય વાતાવરણ જળવાઈ રહે તેવી પ્રાર્થના કરી હતી.
Bureau report, Khabar Gujarat live.